કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, શિયાળાની સિઝન ચાલી રહી છે તો ખાસ કરીને ગુજરાતીઓના ઘરમાં અલગ અલગ જાતના વસાણાઓ બનતા હોય છે, જેમાં મેથી પાકનું નામ પડતા મેથીની કડવાશના હિસાબે લોકો ખાવાનું પસંદ કરતા હોતા નથી. ખાસ કરીને બાળકો આ મેથીની કડવાશના હિસાબે મેથી પાક કે methi na ladoo ખાતા હોતા નથી. પરંતુ આજે આપણે એવી રીતે મેથી પાક બનાવશું કે મેથીની કડવાશ દૂર થઈ જાય અને મેથી પાક જરા પણ કડવો નહીં લાગે. બીજા વસાણાની જેમ નાના મોટા સૌ મેથી પાકને પણ પસંદ કરવા લાગશે. મેથીના ગુણ વિશે તો સૌ કોઈ જાણતા જ હોય છે. મેથી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી હોય છે. તો ચાલો બનાવીએ કડવી મેથીનો મીઠો મેથી પાક, અથવા તો તમે એના લાડુ વાળીને બનાવો તો methi na ladoo પણ કહી શકાય. સૌપ્રથમ મેથી પાક બનાવવા માટે આપણે એનું ચોક્કસ માપ જોઈ લઈએ. જો તમારે વજનના હિસાબે ના લેવું હોય અથવા તો તમારી પાસે મેજર કપ પણ નથી તો ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની. આ બધી વાટકી મેં એક જ સરખા માપની લીધી છે. મેથીનો લોટ કેવી રીતે તૈયાર કરવો એ હું આગળ વિડીયોમાં બતાવું છું. અહીં મેં મેથીનો લોટ લીધો છે એક વાટકી, વજનના હિસાબે 100 ગ્રામ. એક વાટકી અડદની દાળનો જાડો કરકરો લોટ લીધો છે, વજનના હિસાબે 100 ગ્રામ અને મેજર કપથી માપવો હોય તો 1 કપ થશે. એક વાટકી ચણાનો લોટ લીધો છે, જે બજારમાં રેગ્યુલર ચણાનો લોટ મળે એ જ ચણાનો લોટ લીધેલો છે. એક વાટકી ઘઉંનો જાડો કરકરો લોટ લીધો છે, જે આપણે ભાખરી બનાવવા જાડો લોટ ઉપયોગમાં લઈએ એવો જાડો લોટ લેવાનો છે. 2 વાટકી ગોળ લીધો છે, વજનના હિસાબે 300થી 350 ગ્રામ જેટલો થશે. 100 ગ્રામ બાવળનો ગુંદ લીધો છે. 2 વાટકી ઘી લીધું છે, વજનના હિસાબે 350થી 400 ગ્રામ જેટલું ઘી થશે. બધી વસ્તુ વજનના માપે ના લેવી હોય તો ઘરની કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની, એ જ માપે બધી વસ્તુ લેવાની. વાટકી સેટ કરીને માપ લેશો તો છે ને સહેલું માપ. આ થયા આપણી મેન વસ્તુના માપ. હવે આપણે બીજી વસ્તુ જોઈએ. એક વાટકી નાળિયેરનું જાડું ખમણ લીધું છે. આ નાળિયેરનું ખમણ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. અડધી વાટકી કાજુ અને અડધી વાટકી બદામ લીધા છે. આ ડ્રાયફ્રૂટનું પ્રમાણ પણ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછું નાખી શકો છો. 2 ચમચી સૂંઠ પાવડર અને 2 ચમચી ગંઠોડા પાવડર લીધો છે. આ બધી વસ્તુ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછી કરી શકો છો. મેથીનો લોટ કે મેથીનો પાવડર કેવી રીતે બનાવવો એ જોઈએ તો આ મેં આખા મેથી દાણા લીધા છે 100 ગ્રામ. આ મેથી દાણાને મિક્સરમાં પીસી અને ફાઇન પાવડર બનાવી લેવાનો, અથવા તો તમે બજારમાં મળતો મેથીનો પાવડર પણ લઈ શકો.
મેથી દાણાને પીસીને આ રીતે મેં ફાઇન પાવડર બનાવી લીધો છે. મેજર કપમાં ભરશું તો મેજર કપના હિસાબે 1 કપ મેથી પાવડર થશે. આ મેથીનો પાવડર આપણે એક બોલમાં લઈ લેશું. 1 કપ આપણે દૂધ લેશું. આ દૂધ આપણે ઠંડુ પણ નહીં અને ગરમ પણ નહીં એવું રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લેવાનું છે. આ દૂધને આપણે આ મેથી પાવડરમાં થોડું થોડું નાખતા જશું અને મિક્સ કરતા જશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરીથી થોડું દૂધ નાખશું અને બરાબર મિક્સ કરશું. બધું દૂધ એકી સાથે નહીં નાખીએ, થોડું થોડું નાખતા જવાનું અને મિક્સ કરતા જવાનું. હવે બચેલું બધું જ દૂધ એમાં એડ કરી દેશું. ફરીથી બરાબર મિક્સ કરી લેશું. 1 કપ મેથીનો પાવડર હતો તો 1 કપ દૂધ જોઈ જશે. આ રીતે મેથીના લોટને દૂધમાં પલાળીને રાખવાથી મેથીની કડવાશ દૂર થઈ જાય છે. હવે મેથી અને દૂધ બરાબર મિક્સ થઈ ગયા છે. હવે આપણે આને ઢાંકી અને 5 કલાક સુધી રહેવા દેશું. આ રીતે મેથીના લોટને દૂધમાં પલાળીને મેથી પાક બનાવશો તો મેથી પાક જરા પણ કડવો નહીં લાગે અને બાળકો પણ હોશે હોશે ખાશે. પછી આપણે એક કઢાઈમાં થોડું ઘી લેશું. આપણે જે 2 વાટકી ઘી લીધું હતું એમાંથી 3 ચમચી જેટલું ઘી આ કઢાઈમાં એડ કરશું. ઘીને થોડું ગરમ થવા દેશું. ઘી થોડું ગરમ થાય એટલે આપણે જે 100 ગ્રામ ગુંદ લીધો હતો એને આમાં તરી લેશું. ગરમ ઘીમાં આપણે થોડો ગુંદ નાખી અને જોઈ લેશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે. ગુંદને આપણે ધીમા તાપે જ તરવાનો છે, જેથી અંદર સુધી તરાય અને ક્રિસ્પી બની જાય. ગુંદ તરાઈ જાય એટલે આ રીતે સરસ ફૂલી અને ક્રિસ્પી થઈ જશે. આ રીતે સરસ ફૂલી અને ક્રિસ્પી થઈ જાય એટલે હવે આપણે એને કાઢી લેશું. ફરીથી તરવા માટે થોડો ગુંદ નાખશું. ગુંદને નાખ્યા પછી ઝારાથી આ રીતે સતત હલાવતા રહેવું એટલે બધો જ ગુંદ સારી રીતે તરાઈ જાય. જો ગુંદની કોઈ કણી કાચી રહી જશે તો એ ખાતી વખતે દાંતમાં ચોંટશે. માટે આ રીતે સતત હલાવતા રહીને ગુંદ તરશો તો ગુંદની કોઈ કણી કાચી નહીં રહે અને ગુંદ સરસ રીતે તરાઈ જશે. તરાઈ જાય એટલે હવે આપણે એને કાઢી લેશું. ફરીથી થોડો ગુંદ નાખશું અને એને પણ તરી લેશું. બધો જ ગુંદ એકી સાથે નાખી અને તરવાનો નથી, આ રીતે થોડો થોડો ગુંદ નાખતા જવાનો અને તરતા જવાનો. આ રીતે આપણે બધો જ ગુંદ તરી લેશું. આપણે બધો જ ગુંદ તરી લીધો છે. હવે આપણે આને સાઈડમાં રાખશું. હવે ગુંદ તર્યા પછી જે ઘી વધ્યું છે એમાં જ આપણે લોટ શેકી લેશું. આ મેં ઘઉંનો જાડો લોટ લીધો છે, એને આપણે એમાં શેકવા માટે નાખશું. બરાબર મિક્સ કરશું. આમાં જરૂર લાગે એ પ્રમાણે આમાં ઘી હજી પણ એડ કરતા જશું. હજી આમાં 2 ચમચી જેટલું ઘી એડ કરું છું. ફરીથી બરાબર મિક્સ કરશું.
આપણો લોટ સાવ ઢીલો થઈ જાય એટલું ઘી એડ કરવાનું છે. હવે આ ઘઉંના લોટને આપણે ઘીમાં શેકવાનો છે. જેમ જેમ આપણે એને શેકતા જશું એમ એમાંથી ઘી છૂટું પડતું જશે. આપણે જેમ સુખડીનો લોટ શેકીએ એવો આપણે બદામી કલરનો લોટ થાય ત્યાં સુધી આ ઘઉંના લોટને શેકવાનો છે. હવે આપણા લોટ શેકાવાની સુગંધ સરસ આવવા લાગી છે અને આપણો લોટ શેકાઈને બદામી કલરનો પણ થઈ ગયો છે. આ રીતે બદામી કલરનો થાય એટલે હવે આપણે ગેસ બંધ કરી અને આ લોટને આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું. આ લોટને શેકી અને કાઢવા માટે મોટું વાસણ જ લેવું, કારણ કે આપણે બધા જ લોટ શેકી અને એમાં ભેગા કરવાના છે અને બીજી બધી વસ્તુ પણ એમાં એડ કરી અને બધું એકી સાથે મિક્સ કરશું, એટલે પહેલેથી જ વાસણ મોટું લેવું. ફરીથી એ જ કઢાઈમાં આપણે 2થી 3 ચમચી જેટલું ઘી લેશું. હવે એમાં આપણે આ અડદનો લોટ શેકી લેશું. અડદનો લોટ પણ મેં જાડો કરકરો લીધો છે. બરાબર મિક્સ કરશું. આ રીતે લોટ સાવ ઢીલો થઈ જાય એટલું ઘી એડ કરવાનું. આ રીતે આપણે થોડા વધારે ઘીમાં જ બધા લોટને શેકવાના છે, જેથી પાછળથી વધારે ઘી એડ નહીં કરવું પડે. અને આ રીતે જો વધારે ઘીમાં શેકશું તો આ રીતે આસાનીથી તાવેથો ફરશે અને બધા લોટ શેકી લઈએ ત્યાં સુધીમાં આપણો હાથ પણ નહીં દુખી જાય અને ટેસ્ટમાં પણ સરસ બનશે. હવે આ અડદનો લોટ પણ સરસ બદામી કલરનો થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. આપણે અડદિયામાં જેવો બદામી કલરનો લોટ શેકીએ એવો જ આ લોટને પણ શેકવાનો છે. હવે આ અડદનો લોટ પણ સરસ બદામી કલરનો શેકાઈ ગયો છે. હવે આ અડદના લોટને પણ આપણે મોટા વાસણમાં કાઢી લેશું. જે ઘઉંનો લોટ શેકીને મોટા વાસણમાં કાઢ્યો હતો એની સાથે જ આપણે આ અડદનો લોટ પણ કાઢી લેશું. ફરીથી એ જ કઢાઈમાં આપણે 2 ચમચી ઘી લેશું. હવે એમાં આપણે આ ચણાનો લોટ લીધો હતો એ શેકી લેશું. બરાબર મિક્સ કરી લેશું. જરૂર લાગે તો હજી વધારે ઘી એડ કરશું. ફરીથી 1 ચમચી જેટલું ઘી એડ કરશું. બરાબર મિક્સ કરશું. બધા લોટને આપણે વધારે ઘીમાં જ શેકશું. લોટ એકદમ ઢીલો થઈ જાય એટલું ઘી નાખીને આપણે શેકવાનો છે. હવે આ ચણાના લોટને પણ આપણે જેમ મોહનથાળના લોટને શેકીએ એવો બદામી કલરનો શેકવાનો છે. આપણો લોટ શેકાવાની સુગંધ સરસ આવવા લાગી છે અને લોટનો કલર પણ થોડો બદામી થઈ ગયો છે. હજી પણ આપણે થોડીવાર એને શેકશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હવે આપણો લોટ સરસ બદામી કલરનો શેકાઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરશું અને આને પણ આપણે મોટી કઢાઈમાં લઈ લેશું. ચણાના લોટને પણ આપણે મોટી કઢાઈમાં લઈ લીધો છે. ત્રણેય લોટ આપણે મોટી કઢાઈમાં શેકીને લઈ લીધા છે. ફરીથી આપણે કઢાઈમાં 2 ચમચી ઘી લેશું.
પછી આપણે જે મેથીના લોટને દૂધમાં પલાળીને રાખ્યો હતો એને લઈ લેશું. આ મેથીના લોટને દૂધમાં પલાળી રાખવાથી આ રીતે જામી જશે. પહેલાં તમે હાથથી છૂટો કરીને પછી પણ ઘીમાં એડ કરી શકો. હવે આપણે આ મેથીના લોટને પણ ઘીમાં શેકવાનો છે. મેથીના લોટને શેકવા માટે આ રીતે તાવેથાથી હલાવતા જશું એમ એ છૂટો પડી જશે. આ મેથીના લોટને આપણે દૂધમાં પલાળેલો હતો એટલે દૂધનો ભાગ સાવ બળી જાય અને બદામી કલરનો શેકાઈ જાય ત્યાં સુધી આપણે મેથીના લોટને પણ શેકવાનો છે. હવે આપણે મેથીના લોટમાંથી દૂધનો ભાગ સાવ બળી ગયો છે. શેકાવાની કડવી સુગંધ સરસ આવવા લાગી છે અને સરસ બદામી કલરનો શેકાઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરશું અને આને પણ મોટી કડાઈમાં લઈ લેશું. બધા લોટ શેકીને આપણે મોટી કડાઈમાં લઈ લીધા છે. હવે આપણે બીજી બધી વસ્તુ આમાં એડ કરશું. 2 ચમચી સૂંઠ પાવડર એડ કરશું, 2 ચમચી ગંઠોડા પાવડર એડ કરશું. આમાં તમે કાટલું પાવડર કે બત્રીસું પણ એડ કરી શકો. 1 વાટકી નાળિયેરનું ખમણ એડ કરશું. પછી આપણે જે કાજુ લીધા હતા એમાંથી થોડા આમાં એડ કરશું અને થોડા ગાર્નિશ માટે રાખશું. એ જ રીતે જે બદામ લીધી હતી એમાંથી થોડી બદામ એડ કરશું અને થોડી ગાર્નિશ માટે રાખશું. આમાં ડ્રાયફ્રૂટ તમારી પસંદ પ્રમાણે વધારે ઓછા નાખી શકો. આમાં તમે પિસ્તા, ખસખસ, અખરોટ એ બધું પણ એડ કરવું હોય તો કરી શકાય. આ બધી વસ્તુ સિવાય આપણે જે ગુંદ તરીને રાખ્યો હતો એને પણ આપણે આમાં એડ કરી દેશું. આ ગુંદને તમારે ભૂકો કરીને નાખવો હોય તો એમ પણ નાખી શકો, પરંતુ હું અત્યારે આખો જ નાખી રહી છું. આ રીતે આખો ગુંદ નાખવાથી મેથી પાક ખાતી વખતે આ ગુંદનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે આને સાઈડમાં રાખશું. ફરીથી આપણે લોટ શેકેલી કઢાઈ લેશું અને એમાં 2 ચમચી ઘી લેશું. જો તમે લોટને ઓછા ઘીમાં શેક્યા હોય તો અત્યારે ઘીનું પ્રમાણ વધારે લેવું. આપણે જે 2 વાટકી ગોળ લીધો હતો એને એમાં એડ કરશું. બીજી વાટકી ગોળની પણ એમાં એડ કરી દેશું. આ ગોળ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછો કરી શકો છો, પરંતુ આપણે મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે જો તમે 350 ગ્રામ જેટલો ગોળ એડ કરશો તો કડવો પણ નહીં લાગે અને ટેસ્ટમાં પણ સરસ બનશે. આ મેં દેશી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો. જો દેશી ગોળનો ઉપયોગ કરશો તો મેથી પાકનો કલર થોડો ડાર્ક થશે. હવે આપણે આ ગોળ ઓગળી જાય ત્યાં સુધી સતત હલાવતા રહેવાનું છે. આપણે આ ગોળની પાઈ લેવાની નથી, ગોળને ખાલી ઓગાળવાનો જ છે.
ગોળ સાવ ઓગળી જાય અને આ રીતે બબલ જેવું થવા લાગે એટલે હવે આપણે ગેસને બંધ કરી દેશું. ગોળને થોડી વધારે વાર ઉકાળશો તો મેથી પાક થોડો કડક બનશે, એટલે આપણે એને વધારે ઉકાળવાનો નથી. બસ આ રીતે થોડા બબલ થવા લાગે એટલે આપણે ગેસને બંધ કરી દેશું. પછી આપણે જે મોટી કડાઈમાં બધી વસ્તુ મિક્સ કરીને રાખી હતી, આ ગોળને એમાં એડ કરી દેશું. હવે આપણે આ બધી વસ્તુને ગોળ સાથે બરાબર મિક્સ કરી લેશું. આપણો ગેસ બંધ જ છે મિત્રો, બંધ ગેસમાં જ આ બધી વસ્તુ હું મિક્સ કરું છું. બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આને હું એક થાળીમાં લઈ લઉં છું. આ થાળીને મેં ઘી લગાવીને પહેલેથી રાખી હતી. જો તમારે આના લાડુ વાળવા હોય તો કડાઈમાં જ થોડી વાર ઠંડુ થવા દેવું. થોડું ઠંડુ થાય પછી એના લાડુ વાળી લેવા. હું અત્યારે આના લાડુ નથી વાળતી, પરંતુ થાળીમાં જ પાથરી દઉં છું. થાળીને મેં ઉપર સુધી આખી ભરી દીધી છે, જેથી એના પીસ કરીએ એ સરસ જાડા દરવાળા બનશે. થાળીને થોડી આ રીતે હલાવી લેવલ કરી લેશું. આપણે જે થોડા કાજુ બચાવીને રાખ્યા હતા એનાથી ગાર્નિશ કરશું. એ જ રીતે આ થોડી બદામ બચાવીને રાખી હતી એનાથી પણ ગાર્નિશ કરશું. હવે આપણે આને સાવ ઠંડુ થવા દેશું અને ઠંડુ થાય પછી એના પીસ કરી લેશું. ઠંડુ થયા પછી મેથી પાકમાં મેં આ રીતે પીસ કરી લીધા છે. હવે આપણે એને કાઢી લેશું. તો તૈયાર છે આપણો ખૂબ જ ટેસ્ટી, જરા પણ કડવો ના લાગે એવો મેથી પાક. મિત્રો, આ રીતે મેથી પાક બનાવશો તો ઘરમાં નાના મોટા સૌ બીજા વસાણાની જેમ જ આ મેથી પાકને પણ પસંદ કરશે. તો આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો. આપણે એક પીસ તોડીને પણ જોશું. બન્યો છે ને મસ્ત સોફ્ટ, મોંમાં મૂકતા જ ઓગળી જાય એવો. તો તમે પણ ક્યારે બનાવો છો?